ઉનાળાની ઋતુમાં તરબૂચ ખાવું કેટલું ફાયદાકારક? તરબૂચ આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. આનાથી શરીરની ઘણી સમસ્યાઓ દૂર થાય છે. તરબૂચ ખાવાથી સ્થૂળતા, નબળી રોગપ્રતિકારક શક્તિ દૂર થાય છે. ઉનાળામાં તરબૂચનું સેવન કરવાથી પાચન સંબંધી સમસ્યાઓ ઓછી થાય છે. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. ઉનાળાની શરૂઆત થતાં લોકો તરબૂચ અને શક્કરટેટી ખાવાનું વધારે પસંદ કરતા હોય છે. તરબૂચ પેટમાં દુખાવો, ડિહાઇડ્રેશન વગેરે જેવી ઉનાળાની સમસ્યાઓને દૂર કરે છે. આ ઉપરાંત ઉનાળામાં તરબૂચનું સેવન કરવાથી તમને ભૂખ નથી લાગતી, જેના કારણે તમારા શરીરનું વજન ઓછું થઈ શકે છે. આમ જોઈએ તો તરબૂચના ઘણા ફાયદા છે. તો ચાલો જાણીએ ઉનાળામાં તરબૂચ ખાવાથી થતા ફાયદાઓ વિશે. એક, બ્લડ પ્રેશરને નિયંત્રિત કરે છે. તરબૂચમાં સિટ્રુલિન નામનું એમિનો એસિડ હોય છે, જે બ્લડ પ્રેશરના દર્દીઓ માટે ફાયદાકારક સાબિત થાય છે. આવી સ્થિતિમાં જો તમને બ્લડ પ્રેશરને લગતી કોઈ સમસ્યા હોય તો તરબૂચ અવશ્ય ખાઓ. બે, અસ્થમાની સારવાર કરે છે. તરબૂચમાં લાઇકોપિન હોય છે. તે એક અસરકારક એન્ટીઓક્સિડન્ટ છે, જે અસ્થમાના દર્દીઓ માટે ફાયદાકારક હોઈ શકે છે. આ સિવાય તેમાં પૂરતા પ્રમાણમાં વિટામિન એ હોય છે, જે અસ્થમાના દર્દીઓ માટે ફાયદાકારક છે. ત્રણ, વજન ઘટે છે. તરબૂચનું નિયમિત સેવન કરવાથી શરીરનું વજન ઝડપથી ઘટે છે. વાસ્તવમાં તરબૂચમાં ભરપૂર પ્રમાણમાં ફાઇબર અને પાણીની સામગ્રી હોય છે. જો તમે તરબૂચને માત્ર નાસ્તા તરીકે લો છો તો લાંબા સમય સુધી તમારું પેટ ભરેલું રહેશે. આ ઉપરાંત તેમાં કેલરીની માત્રા પણ ઘણી ઓછી હોય છે. તરબૂચના આ ગુણોને કારણે તેનું નિયમિત સેવન કરવાથી તમારા શરીરનું વજન ઘટાડી શકાય છે.
ચાર, શરીરને હાઇડ્રેટેડ રાખે છે. તરબૂચમાં પુષ્કળ પ્રમાણમાં પાણી હોય છે. આનું સેવન કરવાથી તમારા શરીરમાં પાણીની ઉણપ દૂર થાય છે. ઉપરાંત તે પીઠનો દુખાવો, ચક્કર, શુષ્ક મોં, બ્લડ પ્રેશર સહિતની સમસ્યાઓ અને ડિહાઇડ્રેશનની સમસ્યાઓથી રાહત આપવામાં અસરકારક સાબિત થઈ શકે છે. ઉનાળામાં ડિહાઇડ્રેશનની સમસ્યાને દૂર કરવા માટે તમે નિયમિત રીતે તરબૂચનો રસ પી શકો છો. પાંચ, પાચન શક્તિ મજબૂત બને છે. ઉનાળામાં તરબૂચનું સેવન કરવાથી પાચન સંબંધી સમસ્યાઓ ઓછી થાય છે. તરબૂચના સેવનથી ખોરાક આસાનીથી પચે છે. ખરેખર તરબૂચમાં ભરપૂર માત્રામાં ફાઇબર હોય છે, જે પાચન તંત્રને મજબૂત કરવામાં મદદરૂપ સાબિત થાય છે. ઉનાળામાં તરબૂચનું સેવન કરવાથી ડાયેરિયા અને ગેસ જેવી સમસ્યાઓ ઉદ્ભવતી નથી, એટલે કે પાચન બરાબર થાય છે. પાચન સંબંધિત કોઈ સમસ્યા હોય તો તમારા આહારમાં નિયમિતપણે તરબૂચને સામેલ કરી શકાય છે. છ, ઇમ્યુનિટી બૂસ્ટ કરે છે. તરબૂચમાં વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે, જે રોગ પ્રતિકારક શક્તિ વધારવામાં ખૂબ મદદરૂપ થઈ શકે છે. તેમજ તરબૂચમાં ફાઇબરનું પ્રમાણ હોય છે, જે તમને પાચનમાં મદદ કરી શકે છે અને આંતરડામાં ઉગતા બેક્ટેરિયાનો નાશ કરી શકે છે, જે તમારી રોગપ્રતિકારક શક્તિને સુધારી શકે છે. તરબૂચમાં વિટામિન એ અને વિટામિન સી ભરપૂર પ્રમાણમાં હોય છે. તેમજ તરબૂચ એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે, જે વજન ઘટાડવામાં અસરકારક છે. સાત, સ્નાયુઓને મજબૂત બનાવે છે. તરબૂચનું સેવન કરવાથી મસલ્સને મજબૂત બનાવી શકાય છે. તે ઇલેક્ટ્રોલાઇટ્સ અને એમિનો એસિડ સિટ્રુલિનથી સમૃદ્ધ છે, જે સ્નાયુઓના દુખાવાને ઘટાડવામાં ફાયદાકારક થઈ શકે છે. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.